નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણા ભેગા કરવાનું કામ ચાલુ કર્યું છે અને જો પહેલાં તો આવી બધી બથડી બનાવી લીધી છે અને હવે ડાયરેક્ટ ફર કરવાના છે. જો આવી બથડી બનાવવાના એક બે ફાયદા થાય છે, કેમ કે પાછા જો આપણે ભર કરવો હોય તો ગાયે ઘા બથડી ડાયરેક્ટ ઉપડી જાય અને બીજું ત્યાં કે આપણે ધાણા ખરતા નથી. જો ધાણા વધારે સુકાઈ જાય અને આપણે એક ને બીજી પથરી બે ત્રણ પથરી ભેગી લેવા જઈએ તો ધાણા વધારે ખરતા હોય છે. પણ આ ડાયરેક્ટ જો આ પથરી છે એ ડાયરેક્ટ ઉપાડી લઈ અને સીધી ભરમાં મુકાઈ જાય, એટલે એ ખરવાનો પણ ફાયદો થાય છે. અને જો આ બાકી રહી ગઈ એ હવે બથડી કરવી છે પહેલાં અને પછી આપણે ભર બનાવવા છે ને ભર બનાવી અને એક જગ્યાએ જ કાલે બનાવવાની છે, એ પણ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવે બન્યા રહેજો. આપણે ભર બનાવી એનો પણ વીડિયો મૂકીએ. અને જો અહીંથી આપણે બથડી કરવાની બાકી છે, થોડીક રહી ગઈ અને બીજા ખેતરની પણ હજી બનાવવાની છે. પહેલાં આના હવે આજેથી તડકો તપી જાય, સવારના પોરમાં તો હજી થોડુંક લીલું કેવરાવે અને બે દિવસ થઈ ગયા છે અને વાતાવરણ પણ સારું છે એટલે આપણે ભેગા કરવા છે. અને જો આ ધાણા વાઢ્યા પછી એકેય વખત ઝાકર આવી નથી, અમને ભેગા થઈ જાય તો માલ પણ સારો થાય કલરવાળો. અને જો આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજારની બથડી આપણે બનાવવાની છે આવી. અને જો આપણે આવી રીતે બથડી બનાવવાનું હાલે છે, જ્યાં બધા પાથરા હોય એ બધા જો આવી રીતે દબાવી અને મૂકતા જવાનું. એટલે કેમ કે આ ડાયરેક્ટ આપણે ભર વારો એટલે ડાયરેક્ટ જો ઉપડી જતી હોય અને આ તડકો થાય એટલે સુકાઈ જાય, પછી જ આનો જો ભર વારવા. અને બથડીયું તમે આવી વાઢી અને એક દિવસ પછી તરત કરી શકો કવારમાંથી. અને કોઈ જો આડાવડા પાથરા હોય એ સીધા થતા જાય ને આપણે કોઈ ને ધાણો પાછી ખરે નહીં, એ આપણે ફાયદો થાય. અને પાછા આપણે ભર કરવા પણ વહેલું આપણે ઉકેલ સારો કરે અને આપણે બે ત્રણ ફાયદા થાય. અને આ બત્તી જો ડાયરેક્ટ આવી રીતે ઉપડી જાય આપણે ભર કરવો હોય ને તો. અને જો આપણે એટલી બત્તી એ રીવ કરવાની અને જો આ બધી થઈ ગઈ છે. અને જો હવે આપણે બધી બથડી થઈ ગઈ છે આવી રીતે. અને હવે જો ભર કરવાનું ચાલુ કરવું છે.
ભર બનાવવાનું હજી બે કલાક પછી કરવું છે. અત્યારે સવારના પોરમાં થોડાક ભેજવાળા હોય એટલે આપણે બપોરે ચાલુ કરવા છે, તડકો તપે ને ત્યારે. વિડીયોમાં આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. ભર પણ બનાવવાના છે. જો હવે ભર વારવાનું કામ ચાલુ છે અને જો આપણે આ એક લાઈન પૂરી થઈ છે અને હજી જો એટલા બાકી છે વારવાના, હજી બે લાઈન જેવું આવી. અને ભર આપણે હજુ ફેરે ભરવા આમ પેક વાવતા વારતા હતા, અંદર આમ બાયલી સાઈડ થળિયા રાખી અને આજુ ફેરે આમ આવી રીતે વારી, કેમ કે આ ભરને આપણે કાલર બનાવવાની છે. બે દી આમને આમ રહેવા દેવા અને બે દી પછી ભર પાસે ભર મૂકી અને કાલર બનાવી છે. એટલા માટે આજુ ફેરે આ વખતે જો આવી રીતે ભર વારવા છે. અને ભરમાં આપણે ડાયરેક્ટ કાલર કરતાં હેલવું પડે, ઓછા માણસો અને મજૂર બહુ જરૂર પડતી નથી, ઘરના બે ત્રણ જણા હોય એટલે થઈ જાય છે. આજે બપોર પછીથી ચાલુ કર્યા છે ને હજી કાલે કર્યું એટલે થઈ જાય. અને ભરવારો હોય તો સહેજ થોડું ઘણું ભીનું હોય તો પણ હાલે છે, એટલે કેમ કે ભર બે દિવસ પાછા રહીએ એટલે એમાં ઓછો ભેજ લાગે અને સુકાઈ જાય વહેલું અને ખરવાનો પ્રશ્ન ઓછો રહે. અને જો તમે હાવ સુકાઈ જાય અને પછી ભેગા ભર વારો તો એમાં થોડુંક વધારે ખરતા હોય છે. અને જો આને સુકાઈ જાય પછી આપણે કલર બનાવીએ હજી બે ત્રણ દિવસ પછી એનો પણ વીડિયો બનાવી. અને બધા આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.